I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, ત્રીજો અધ્યાય, કલમ એકથી છ. બીજે એક પ્રસંગે ઈસુ સભાગૃહમાં ગયા ત્યારે ત્યાં એક માણસ એવો હતો જેનો હાથ સુકાઈ ગયેલો હતો. ઈસુ ઉપર આરોપ મૂકવાના ઉદ્દેશથી એ લોકો જોયા કરતા હતા કે તેઓ વિશ્રામવારને દિવસે એને સાજો કરે છે કે કેમ. ઈસુએ પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને કહ્યું, ઉઠ અને આગળ આવ. પછી તેમણે તે લોકોને કહ્યું, શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારને દિવસે શું કરવાની છૂટ છે? ભલું કરવાની કે બુરું? જીવ બચાવવાની કે લેવાની? પણ તે લોકો મૂંગા રહ્યા. એટલે તેમના ઉપર રોષભરી નજર ફેરવીને અને અત્યંત દુઃખ પામીને ઈસુએ પેલા માણસને કહ્યું, તારો હાથ લાંબો કર. તેણે હાથ લાંબો કર્યો. તેનો હાથ સાજો નરવો થઈ ગયો હતો. ફરોશીઓ બહાર જઈને તરત જ હેરોદના મળતિયાઓ જોડે ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. આજના શુભ સંદેશ પરથી પ્રભુ ઈસુ આપણને શીખવે છે કે જ્યારે તે પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને સાજો કરે છે ત્યારે તે ફરોશીઓને ગમતું નથી, કારણ કે ફરોશીઓને ઈસુ ગમતા નથી. તે જ રીતે પ્રભુ ઈસુ દ્વારા કરાયેલા બધા સારા કાર્યો પણ તેમને ગમવાના નથી. દાખલા તરીકે કોઈ વ્યક્તિને હું ગમતો નથી, હવે મારા દ્વારા કરાયેલા બધા સારા કાર્યો તેને ગમવાના નથી, કારણ કે તેને હું નથી ગમતો. તે જ રીતે આપણે પણ આપણા જીવનમાં બધા પ્રત્યે અદેખાઈ કે ઈર્ષ્યા ન રાખવી જોઈએ, તેના સારા કાર્યોમાં સહભાગી થવું જોઈએ, સહકાર આપવો જોઈએ, તો જ ઈસુ પણ આપણા બધા કાર્યોમાં સહભાગી થશે, સહકાર આપશે. સૌને જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.